પાલક પનીર, પાલક પનીર. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અવાજ આવે છે ને?
હા, આવે.
પ્રજ્ઞેશભાઈ, આજે દેશની અંદર માહોલ એવો ચાલી રહ્યો છે કે ત્રેતા યુગમાં જ્યારે ભગવાન શ્રી રામ પ્રગટ થયા અને એ વખતે રાવણ ઉપર જ્યારે રામચંદ્ર ભગવાને વિજય મેળવ્યો લંકા ઉપર, અને ત્યાર પછી જેવો માહોલ હતો એવો માહોલ અત્યારે દેશમાં જોવા મળી રહ્યો છે. આપણી સાથે ઘણા બધા દર્શકો છે, લગભગ પચાસ લોકો અત્યારે જોડાઈ ચૂક્યા છે એક જ મિનિટમાં, અને એક વખત આપણી લિંક ફેલ ગઈ એટલે ફરીથી આપણે આ જોઈન્ટ થયા છે. તો મિત્રોને પણ ખાસ લિંક શેર કરતા રહેજો. અને ખાસ આપણે ચર્ચા કરી રહ્યા છે રામ મંદિર ઉપર, કારણ કે ઇતિહાસનું પુનરાવર્તન થવા જઈ રહ્યું છે, ત્યારે કેવી લાગણી અનુભવો છો દેશના એક હિન્દુ સનાતનના વ્યક્તિ તરીકે?
આજે બાવીસમી જાન્યુઆરી જે રામ ભગવાનના મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, એ આપણા દેશ માટે અને આપણા હિન્દુ સનાતની હિન્દુ સનાતની ધર્મ માટે ખૂબ જ બહુ મોટામાં મોટું કામ થઈ રહ્યું છે કે જે પાંચ હજાર વર્ષ પહેલા રામ ભગવાન જન્મેલા અને પાંચસો વર્ષથી જે મંદિરનું કામ અટવાયેલું હતું એ કામ આપણા વડાપ્રધાન સાહેબે પૂરું કરી અને આજે મંદિર બનાવી રહ્યા છે. અને બારમી બાવીસમી તારીખે જ્યારે એની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરી રહ્યા છે ત્યારે આપણા હિન્દુ સમાજ માટે એક લાગણી અને માગણી જે થઈ રહી હતી એ લાગણી વાળું કામ છે. આપણા હિન્દુ માટે ખૂબ ગર્વની વાત છે કે આપણા પ્રભુ શ્રી રામ જે અત્યાર સુધી બહાર બહાર નાના અંદર મંડપમાં રહેતા હતા, એની જગ્યાએ પોતાના પોતાનું ઘર એમ એક પોતાનો મહેલ, જે મંદિર મહેલ કરતા પણ મોટું મંદિર બનાવ્યું છે, એમાં ભગવાન શ્રી રામ બિરાજમાન થવાના છે. તો એ આપણા માટે એક હિન્દુ ધર્મ માટે ખૂબ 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 સારું કામ થઈ રહ્યું છે.
તો મિત્રો, આપણે અત્યારે દેશનો જો માહોલની વાત કરીએ તો અયોધ્યાની અંદર જાણે કે જેમ ભગવાન રામચંદ્ર લંકા ઉપર વિજય કરીને આવ્યા અને તે વખતે જેવો ઉત્સાહ હતો અને એ જ પ્રમાણેનો માહોલ અત્યારે સમગ્ર દેશમાં જોવા મળી રહ્યો છે. તમે તમારા કિંમતી સૂચનો અહીંયા કોમેન્ટમાં પણ જણાવી શકો છો. દરેક ધર્મનો આદર કરવો એ હિન્દુ સનાતન ધર્મની એક સાચી ઓળખ છે અને રામ રાજ્યની સ્થાપના કરવી એ જ હિન્દુ સનાતનના એક આપણે હિસ્સા તરીકે આપણી દરેકની અંતરની ઈચ્છા હોય કે દેશમાં કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના દરેક નાગરિકને સમાન અધિકાર મળે, સમાનતાના અધિકારની સાથે સાથે હિન્દુ સનાતનનો ડંકો અને એની ધજા સમગ્ર વિશ્વની અંદર ફેલાય. ત્યારે દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આજે દેશમાં જે ઐતિહાસિક નિર્ણયો છેલ્લા નવ વર્ષની અંદર લેવાઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, અને ગુજરાતનો જે સિંહ જેને કહી શકાય એવા નરેન્દ્રભાઈ મોદીએ આજે અયોધ્યાની અંદર પણ રામલલ્લાની સ્થાપના કરવા જઈ રહ્યા છે. આપણી સાથે ઘોઘંબા વેપારી મંડળના પ્રમુખ, કટ્ટર હિન્દુ સનાતની અને દરેક ધર્મને છતાં પણ આદર આપનાર, દરેક મદદની જ્યારે પણ જરૂર પડે ત્યારે કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના સમગ્ર જન સનાતનને પોતાની સહાય અને દાનનો પ્રવાહ વહાવે છે. કોરોના કાળમાં પણ જેમણે ખૂબ જ લોકોને મદદ કરી છે. આપણે કોરોના કાળની અંદર મિત્રો ઘણા બધા ડરતા હતા કે મને પણ કોરોનાનો કંઈક ચેપ ના લાગી જાય, એવા સમયે પણ પ્રજ્ઞેશભાઈ ઘોઘંબાનું ગૌરવ સમાન છે કે કોરોના યોદ્ધા તરીકે એમણે ખૂબ સારી સેવાઓ આપી છે. પોતાના જીવને જોખમમાં મૂકીને પણ એમણે કોરોનાના જે દર્દીઓ છે એમના અંતિમ સંસ્કારથી લઈ અને એમની સારવાર સુધી ખૂબ સારી એમણે સેવાઓ કરેલી છે. તો તમારા કોમેન્ટની અંદર સૂચનો પણ જણાવતા રહેજો. આપણી સાથે ઘોઘંબા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પ્રમુખ ગુણવંતસિંહ ગોહિલ પણ જોડાઈ રહ્યા હતા, પણ કોઈક કારણોસર એમનું કનેક્શન કટ થઈ ગયું છે. સાથે સાથે દેશના ગૌરવ સમાન અને ઘોઘંબાને પોતાની કર્મભૂમિ બનાવનાર એવા એવોર્ડ વિજેતા શિક્ષક રાજેશભાઈ પટેલ પણ આપણી સાથે જોડાવાના હતા, પણ એ પણ કંઈક કારણોસર એમનું પણ કનેક્શન જોડાઈ શક્યું નથી. પણ અત્યારે આપણે ઘોઘંબાના એક કર્મવીર યોદ્ધા પ્રજ્ઞેશભાઈની વાત કરી રહ્યા છે, તો પ્રજ્ઞેશભાઈએ ખૂબ જ સારી સેવાઓ આપેલી છે. અને કાજરભાઈ બારિયા, જો મારો અવાજ તમને સંભળાતો હોય, તમે લાઈવ હોય તો તમને પણ મેં ઇન્વાઇટ લિંક મોકલેલી છે છોટાઉદેપુરમાંથી, તો તમે પણ એ લિંકને ઓપન કરી અને અહીંયા પાર્ટિસિપેન્ટ થઈ શકો છો અને તમારા સૂચનો જણાવી શકો છો. જેટલા પણ લોકોને મેં ઇન્વાઇટ લિંક મોકલેલી છે એટલા લોકો આ લાઈવ સ્ટ્રીમનો હિસ્સો બની શકે છે. ઓછામાં ઓછા આપણે ચાર વ્યક્તિઓ આમાં લાઈવ થઈ શકીએ છીએ, તો કાજરભાઈ પણ ધારે તો જોડાઈ શકે છે. તો પ્રજ્ઞેશભાઈની વાત કરીએ. પ્રજ્ઞેશભાઈ, તમે કીધું એ પ્રમાણે કે દેશની અંદર ફરીથી અત્યારે હિન્દુત્વનો એક માહોલ જોવા મળી રહ્યો છે અને લોકોની અંદર ઉત્સાહ છે. તો અત્યારે અયોધ્યાનો શું માહોલ છે? થોડા સમય પહેલા અમે પણ અયોધ્યા ગયા હતા, લગભગ એ વાતને આજે પંદર દિવસ જેવો સમય થયો છે, પણ તે વખતે પણ અયોધ્યામાં જેમ ભગવાન રામચંદ્ર આવવાના હતા અને ચારે બાજુથી નાકાબંધી હતી કે કોઈ પણ પ્રકારનું આમ પારેવડું પણ એમાં પંખ મારી ના શકે એવી કડક સુરક્ષા વ્યવસ્થા છે. આ બાબતે તમારું શું કહેવું છે અને બાવીસ તારીખે આપણા પંચમહાલ જિલ્લાની અંદર અને એમાં ખાસ કરીને ઘોઘંબા ખાતે કેવા કાર્યક્રમો થવાના છે?
આપણે બાવીસ તારીખે ઘોઘંબા ખાતે પણ જેમ અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામ બાર ને ઓગણત્રીસ કે એટલી મિનિટે કંઈક એમની સ્થાપના થવાની છે, એ વખતે આપણે પણ અહીં ઘોઘંબાની અંદર મેઇન બજારમાં લાઈવ બધાને દર્શન કરાવવાના છે અને રાત્રે પણ આપણે એક ડીજેના તાલ સાથે ઘોઘંબાની અંદર વરઘોડો કાઢવાનો છે, ગરબા રમાડવાના છે અને ભગવાન શ્રી રામનો ઉત્સવ મનાવવાના છે.
બરાબર છે. અને ઘોઘંબાની અંદર યુવાનોએ એવું પણ આયોજન કર્યું છે કે ઘોઘંબા મુખ્ય બજારની અંદર માતાજીના ચોકની અંદર જ મોટી એલઈડી સ્ક્રીન ઉપર જ્યાંથી સમગ્ર અયોધ્યાથી જે લાઈવ પ્રસારણ થવાનું છે, જે પ્રતિષ્ઠા થવાની છે, એનું લાઈવ પ્રસારણ પણ કરવાનું યુવાનોએ ખૂબ જ સુંદર આયોજન કર્યું છે.
હા હા, એ
વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સમગ્ર યુવાનો દ્વારા આ રીતનું આયોજન કરવામાં આવ્યું છે. એ વિશે તમારો શું મત છે?
બહુ સારું કામ કરે છે યુવાનો અને બધા વડીલો આગેવાનો જે છે બધા ઘણા જ એમ ભક્તિમય બની ગયા છે કે જાણે રામ ભગવાન આપણા અયોધ્યાને બદલે ઘોઘંબાની અંદર જ સ્થાપના કરવાની છે. એટલો બધો માહોલ ગરમાયો છે, લોકોને એટલો બધો ઉત્સાહ છે, યુવાનો, વડીલો, આગેવાનો બધાને ખૂબ ઉત્સાહ છે કે ભગવાન રામ અપને ઘર આ રહે હૈ, ઘોઘંબામાં આ રહ્યા. એટલો માહોલ ત્યાં અયોધ્યામાં જેટલો માહોલ હશે ને એટલો માહોલ આપણે ઘોઘંબામાં બનાવવાનો છે ભગવાન રામનો.
તો એક જોવા જઈએ અને વાત કરવા જઈએ તો સમગ્ર ભારત વર્ષની અંદર, આમ તો અખંડ ભારતની વાત કરીએ તો અખંડ ભારત જ્યારે ram rajya હતું સતયુગમાં અને દ્વાપર યુગમાં અને ત્રેતા યુગમાં, તે વખતે નેપાળ સુધી આપણી સરહદો વિસ્તરેલી હતી અને જાનકીપુરમ એટલે કે ભગવાન શ્રીરામના સસુરાલમાંથી પણ ખૂબ જ બધી કિંમતી ઘરેણાં અને વસ્તુઓ એ ભગવાન રામચંદ્ર માટે અયોધ્યા મોકલવામાં આવ્યા છે. ઉત્તર પ્રદેશના મુખ્ય પ્રધાન યોગી આદિત્યનાથજી પણ આને લઈ અને ખૂબ જ ઉત્સાહમાં છે અને સમગ્ર ભારત વર્ષની અંદર, અને જો પોલીસ વિભાગની વાત કરીએ તો પોલીસ વિભાગ પણ ખડા પગે છેલ્લા કેટલાય સમયથી આ પ્રતિષ્ઠાને લઈ અને બંદોબસ્તની અંદર છે અને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે વહીવટી તંત્ર, પોલીસ તંત્ર એ ખૂબ જ એલર્ટ છે. તો મિત્રો, ખાસ કરીને તમે કોમેન્ટ કરતા રહેજો અને જણાવતા રહેજો કે તમારા શું સૂચનો છે. આવતી વખતે જ્યારે આપણે ફરી વખત લાઈવ કરીશું ત્યારે બીજા મિત્રોને પણ ઇન્વાઇટ કરીશું. પણ અત્યારે તો આપણે ઘોઘંબાના કર્મવીર અને ખાસ અમારા ઘોઘંબાનું ગૌરવ સમાન પ્રજ્ઞેશભાઈ શાહ આપણી સાથે જોડાયેલા છે. પ્રજ્ઞેશભાઈએ ખૂબ સારી સેવાઓ તો આપેલી જ છે, પણ નાના મોટા દરેક કાર્યક્રમોની અંદર પણ દરેકની સાથે એક એકતા રાખી અને કોઈ પણ પ્રકારના ભેદભાવ સિવાય તેઓ પોતાની એક ફરજ સમજી અને કોઈ પણ કાર્યની અંદર જોડાતા હોય છે. આવા માણસો બહુ ઓછા મળતા હોય છે. જોકે અત્યારનો માહોલ જો વાત કરવા જઈએ તો દેશની અંદર બાવીસ તારીખની ખૂબ જ ઇંતજારી છે અને બધા જ લોકો રાહ જોઈ રહ્યા છે કે બાવીસ તારીખે કેવો માહોલ હશે. તો ઘોઘંબા તાલુકાની જો વાત કરવા જઈએ તો ઘોઘંબા તાલુકામાં ગામે ગામ જે અયોધ્યાથી અક્ષત કળશ આવેલો છે, એ અક્ષત કળશના જે પવિત્ર અક્ષત એટલે કે ચોખા, જેમ આપણી હિન્દુ સનાતન ધર્મની પરંપરા છે કે જ્યારે પણ કોઈ પ્રસંગ હોય, લગ્ન હોય કે કંઈ પણ પ્રસંગ, શુભ પ્રસંગ હોય તો આમંત્રણ આપવા માટે જઈએ ત્યારે પેલા હળદરવાળા ચોખા એ દરેકના ઘરના આંગણે મૂકી અને એને ભાવપૂર્વક આમંત્રણ આપવામાં આવતું હોય છે. આ પરંપરાને વિશ્વ હિન્દુ પરિષદ અને રામ સેના કમિટી દ્વારા, જે આપણી રામ મંદિર કમિટી છે એના દ્વારા ખાસ એ પરંપરાને જાળવવામાં આવી છે અને સમગ્ર દેશમાં આ અક્ષત કુંભ મોકલવામાં આવ્યા છે અને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને બધા જ હિન્દુ સંગઠનો દ્વારા એને ખાસ આવકારી એનું સન્માન અને સ્વાગત યાત્રાઓ કાઢી અને અત્યારે એનું વિતરણ થઈ રહ્યું છે. તો ગામે ગામ અને સમગ્ર વિસ્તારની અંદર ઘરે ઘરે સુધી આગેવાનો જઈ અને આ જે હળદરવાળા જે અક્ષત છે એ દરેકના ઘરના આંગણામાં મૂકી અને આમંત્રણ આપી રહ્યા છે. પ્રજ્ઞેશભાઈ, દરેક વ્યક્તિઓ તો ત્યાં અયોધ્યા પહોંચવાના નથી, તો દેશના જે લોકો છે એ ઘરે બેઠા કેવી રીતે આ રામ મંદિરના ઉત્સવને મનાવશે?
ટીવી પર લાઈવ પ્રસારણ થવાનું જ છે અને દરેક ગામે ગામ ગામના વડીલો જે સરપંચો છે ને એ બધા પોતપોતાના ગામમાં એક ટીવી મોટું મૂકવાના છે. આપણે ઘોઘંબામાં પણ જે રીતે મૂકવાના છે સરપંચ સાહેબ, એવી રીતે બધી જ જગ્યાએ ટીવી મૂકવાના છે ગામના આગેવાનો, અને બધાને આખા ગામને ભેગું કરી એક જગ્યાએ ઊભા કરીને લાઈવ પ્રસારણ બતાવીને એક માહોલ એવો બનાવવાનો છે કે ત્યાં આગળ જેમ રામ ભગવાનના ભજન ગવાશે, રામ ભગવાનના ગીતો ગવાશે અને રાત્રે અમે દીવા કરશું, ઘરે રોશનીઓ કરશું, બધું ઘણું કરવાના છે બધા. અને આખું ગામ એક ભક્તિમય અયોધ્યામય માહોલ બનાવી દેશે લોકો.
દેશના અને આપણા વિસ્તારના, ખાસ કરીને પંચમહાલ, છોટાઉદેપુર અને ઘોઘંબા તાલુકાના લોકોને તમે શું કહેવા માંગશો કે કેવી રીતે ઉજવણી કરશો? જેમ આપણે અગાઉ પણ વાત કરી છે કે બાવીસ તારીખે ઉત્સવની જેમ પોતાના ઘરને શણગારવું, ઘરના મુખ્ય દરવાજા ઉપર તોરણ લગાવવા, ઘરની અંદર રોશની કરવી અને દીવા સળગાવવા, એ વિશે શું બીજું કંઈ કરી શકાય, એ વિશે તમને લોકોને શું સંદેશ આપશો?
હું તો દરેક ભાઈબંધો મિત્રોને એક વિનંતી કરું છું કે આપણે આસોપાલવનું તોરણ ઘરમાં, આખા ઘરમાં બાંધીએ, આજુબાજુ ઘરની બહાર બાંધીએ. રાત્રે દસ દસ દીવા, પાંચ દીવાને બદલે દસ દીવા આખા ઘરને રોશની કરીએ, સિરીજો મારીને રોશની કરવાની. અને રાત્રે બધા ઘરમાં આપણે ઘરની આગળ આંગણ આંગણાની અંદર રંગોળી પૂરો, તમે ભગવાનનું ચિત્ર બનાવો, રંગોળી પૂરો, અને ગામમાં બધા સોસાયટીના જે હોય બધા ભેગા થઈને એક ઉત્સવ માહોલ બનાવો કે ભગવાનની જે આજે પ્રતિષ્ઠા થઈ રહી છે તો એના વિશે જેવી રીતે આપણે ઘેર લગ્ન પ્રસંગ હોય તો બધા લોકો ભેગા થાય છે અને જે રીતે ઉત્સવ મનાવે છે, એવી રીતે ગામના ફરિયાના બધા ભેગા થઈ એક જગ્યાએ અને એવો માહોલ બનાવો કે ભગવાન રામની પ્રતિષ્ઠા થઈ રહી છે, તો લગ્ન જેવો માહોલ આપણે બનાવીએ એવો માહોલ ભગવાનનો બનાવવાનો છે.
હિન્દુ સનાતન ધર્મ વિશે એવું કહેવાય છે કે કુછ તો મર્તબા હૈ કે હસ્તી હમારી મિટતી નહીં, લાખો તુફાન આયે હૈ મગર કશ્તી હમારી ડૂબતી નહીં. એમ હિન્દુ સનાતન ધર્મ ઉપર અત્યાર સુધી અનેક આક્રમણો થયા છે, પણ સનાતન ધર્મની સ્થાપના ક્યારે થઈ અને કોણે કરી એનો કોઈ ઇતિહાસ નથી.
નહીં.
પણ કારણ કે એનો ઇતિહાસ કેમ નથી કે ભગવાન સ્વયં સનાતન ધર્મની સ્થાપના સ્વયં ભગવાને કરેલી છે અને સદીઓથી એના ઉપર અનેક આક્રમણો થવા છતાં પણ અડીખમ ઉભેલો આ સનાતન ધર્મ એ અવિનાશી છે અને એનો ક્યારેય પણ નાશ થવાનો નથી. અને એની અંદર એક જેમ આપણી કલગી ઉપર આપણી પાઘડીની અંદર સિંહાસનની અંદર એક કલગી ઉમેરાય એવી રીતે રામ મંદિરનું એક છોગલું એ ઉમેરાવા જઈ રહ્યું છે અને એનો સમગ્ર યશ સમગ્ર ભારત વર્ષનો તો છે જ, સાથે સાથે આપણા ભારત વર્ષનું ગૌરવ આપણા નાક સમાન માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના પ્રયાસો, યોગી આદિત્યનાથજીના પ્રયાસો અને સમગ્ર હિન્દુ સમાજના જે લડવૈયાઓ છે જેઓએ લાંબી કાયદાકીય લડત અને જેને કહી શકાય કે પાંચસો વર્ષ સુધી આ સંઘર્ષ ચાલ્યો છે અને છતાં પણ આજે દેશની અંદર કોઈ પણ પ્રકારનો ભેદભાવ નથી. આપણી સામે જેની વાત કરવા જઈએ તો મુસ્લિમ સમાજ પણ અત્યારે ખુશ છે અને મુસ્લિમ સમાજ પણ આ પ્રસંગને આવકારી રહ્યા છે અને એનાથી એમને પણ ખુશી છે અને દેશની અંદર એક ભાઈચારાનો અને કોમી એકતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે દરેક દેશના અને ખાસ આપણા પંચમહાલ જિલ્લાના જે છોટાઉદેપુર જિલ્લાના છે, દાહોદ જિલ્લાના જે આપણા સના હિન્દુ સનાતન ધર્મના ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ અને દીકરીઓ દરેકને ખાસ એ જ સંદેશ આપીએ કે આપણે બધાય આપણા ધર્મનું ગૌરવ રાખીએ, આપણા ધર્મની ધજાને ઊંચી રાખીએ અને સમયે સમયે માનવ ધર્મથી ઊંચો કોઈ મોટો ધર્મ નથી. એ પછી કોઈ પણ પ્રકારનો માનવ માનવી હોય, કોઈ પણ જાતિનો હોય, ધર્મનો હોય, પણ જીવ દયા એ જ પરમ ધર્મ છે એવું સમજી અને આપણે દરેક જીવ પ્રત્યે દયાભાવ રાખીએ અને એ જ સાચા સનાતનીની ઓળખ છે કે કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના દરેકની અંદર એકતા રાખીએ અને જ્યારે પણ એને મદદની જરૂર હોય ત્યારે મદદ કરીએ, એ સાચો સનાતની કહેવાય. તો એ એકતાને આપણે જાળવી રાખીએ. અને પ્રજ્ઞેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર છે. સાથે ગુણવંતસિંહ ગોહિલ, ભારતીય જનતા પાર્ટી પ્રમુખ, એમનો પણ આપણે આભાર વ્યક્ત કરીશું. ભલે સમય અને સંજોગો અનુસાર એમનું કનેક્શન કટ થવાથી જોડાઈ શક્યા નથી, પરંતુ એ પણ આપણી સાથે જોડાવાના છે અને ટૂંક જ સમયની અંદર આપણા રાજકીય અગ્રણીઓ સાથે પણ આપણે આ જ રીતની લાઈવ સ્ટ્રીમ કરવાના છીએ. તો અત્યારની આ સ્ટ્રીમની અંદર જોડાવા બદલ પ્રજ્ઞેશભાઈનો આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને દરેકને બાવીસમી જય શ્રી રામ, બાવીસમી જાન્યુઆરી જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
તો અહીંયા આપણે જય શ્રી રામ.